રાપર તાલુકાના કીડિયાનગર ગામે પૌરાણિક ત્રંકુબા દાદાના સ્થાનકે મેળો ભરાયો. રાપર તાલુકાના કીડિયાનગર ગામે બહુ પ્રાચીન ત્રંકુબા દાદાના સ્થાનકે ભાદરવા સુદ પાંચમના દિવસે મેળો ભરાયો, જેમાં મેળાની પૂર્વ રાત્રે દર વર્ષની જેમ ભજનવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ત્રંકુબા દાદાના મંદિરના મહંત શ્રી મહાદેવદાસ બાપુ તેમજ બહારથી આવતા ભક્તો તેમજ આસપાસના ગ્રામજનોએ મોટી સંખ્યામાં લાભ લીધો. તેમજ વહેલી સવારથી મોટી સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડી. તેમજ આ ધાર્મિક મેળામાં વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા, જેમાં હવન, ધ્વજારોહણ તેમજ દાદાની મહાપૂજા રાખવામાં આવી હતી, જેમાં હવનનો લાભ ચાવડા ગણેશાજી રાણાજી પરિવારે લીધો, તેમજ ધ્વજારોહણનો લાભ રાઠોડ રમેશસિંહ ખીમાજી પરિવારે લીધો, તેમજ દાદાની મહાપૂજાનો લાભ ગોહિલ ડાયાજી રાણાજી પરિવારે લીધો. વાગડનો ધાર્મિક અને ભાતીગળ મેળો હોય મોટી સંખ્યામાં સ્થાનિકો ઉમટી પડ્યા. લોકોએ દાદાના દર્શન કરી પ્રસાદ ગ્રહણ કર્યો તેમજ મેળાની મોજ માણી હતી. મેળાનું સંચાલન ત્રંકુબા દાદા સેવા સમિતિના સભ્યોએ કર્યું તેમજ હવન તથા પૂજાના આચાર્ય પદે વિનોદચંદ્ર વ્યાસ રહ્યા હતા. રિપોર્ટર લક્ષ્મણસિંહ જાદવ, રાપર.